નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે આદરણીય અને મારા પ્રિય કવિ શ્રી સુરેશ દલાલની જન્મ જયંતિ ગઈ. મારું કોઈ એવું સંચાલન કવિતાનું નહીં હોય જેમાં આદરણીય સુરેશ દલાલ સાહેબના ગીતો મેં ભાવકો સુધી પહોંચાડ્યા ના હોય. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષ અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ, ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ. તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. રોમાંચે રોમાંચે દીવા બળે ને આયખું તો તુલસીનો ક્યારો, તારી તે વાણીમાં વહેતો મૂકું છું કાંઠે બાંધેલો જન્મારો. એક અમથું સ્મિત પણ ન્યારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. એમના ગીતો તમે ખરેખર સાંભળો તો ક્યા વાત હે. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ. તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. તમે રેતી કે હથેલી પર લખો તમારું નામ, અમે એટલા ઘેલા ઘાયલ નહીં નામ કે ઠામ. તમને તો કોઈ કારણ અમને નહીં બહાના નહીં વેમ. તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. ગીતો પણ કેટલા નાજુક નમણા. એકવાર સુરેશભાઈને કોઈએ પૂછ્યું કે કવિ શું કહેવા માંગે છે, એટલે સુરેશ દલાલ સરસ જવાબ આપે છે, કવિને જો કંઈ કહેવું હોત ને તો એસે નિબંધ લખતો, એ કવિતા શું કામ કરે? કવિતા ઉર્મિઓ છે, હૃદયની ઉર્મિઓ છે. અને પછી પ્રૌઢા અવસ્થામાં એમની એમના ઘડપણમાં એ સરસ ડોસા ડોસીના ગીતો આપે. એમણે એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે લગ્ન કોની સાથે કરાય, એટલે સરસ જવાબ આપે છે, જેની સાથે વૃદ્ધ થવું ગમે ને એની સાથે લગ્ન કરાય. અને પછી ગીત લખે, ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું હવે હાથમાં તું મહેંદી મુકાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું હવે હાથમાં તું મહેંદી મુકાવ, કોકના લગ્નમાં જઈએ તો લાગે આપણો પણ કેવો લગાવ. આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે જીવન હોય તો આવું સહિયારું. ગહેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને ઠાસ અને ઠસ્સો જમાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું હવે હાથમાં તું મહેંદી મુકાવ. તેમનો જન્મ અગિયાર ઓક્ટોબર ઓગણીસો બત્રીસના રોજ થાણામાં મુંબઈમાં થયો. ઓગણીસો ઓગણપચાસમાં મેટ્રિક, ત્રેપનમાં ગુજરાતી બીએ, પંચાવનમાં એમએ, છપ્પનમાં કેસી સાયન્સ કોલેજમાં ગુજરાતી ભાષાના અધ્યાપક, ઓગણસિત્તેરમાં પીએચડી, એસએનડીટી વિમન્સ યુનિવર્સિટીના ગુજરાતીના અધ્યક્ષ, કવિતા માસિકના સંપાદક અને કોલમિસ્ટ. દસ ઓગસ્ટ બે હજાર બારના રોજ મુંબઈ ખાતે એમનું નિધન થયું. સાહિત્ય સર્જન, કાવ્ય સંગ્રહો એકાંત, તારીખનું ઘર, અસ્તિત્વ, નામ લખી દઉં, હસ્તાક્ષર, સિમ્ફની, રોમાંચ, સાતત્ય, પિરામિડ, રિયાઝ, વિસંગતિ એમ અનેક સંગ્રહો. નિબંધ સંગ્રહો મારી બારીએથી ભાગ એક બે, સમી સાંજના સમિયાણામાં, ભૂરા આકાશની આશા આશા ભૂરા આકાશની આશા, મોજાને ચીંધવા સહેલા નથી, અમને તડકો આપો. પુરસ્કારો ઓગણીસો ત્ર્યાસીનો રણજીતરામ સુવર્ણચંદ્રક, બે હજાર પાંચનો સાહિત્ય અકાદમી એવોર્ડ, કાવ્ય સંગ્રહ અખંડ ઝાલર વાગે માટે, અઠ્યાસીનો નર્મદ સુવર્ણચંદ્રક પુસ્તક પદધ્વનિ માટે એમને એનાયત કરવામાં આવ્યો હતો. ખૂબ મને ગમતા કવિ સુરેશ પુરુષોત્તમલાલ દલાલ, ગુજરાતી ભાષાના કવિ, નિબંધકાર, બાળ સાહિત્યકાર, સંપાદક સુરેશ પુરુષોત્તમદાસ દલાલ. ઉપનામ કિશત, વકીલ રથિત શાહથી એમણે લખ્યા. કમાલ કરે છે, કમાલ કરે છે, એક ડોસી ડોસાને હજી વાલ કરે છે. ડોસો જાગે ત્યારે ચશ્મા આપે અને બ્રશ ઉપર પેસ્ટને લગાડે. લોકોનું કહેવું છે કે ડોસીને ડોસી તો આમ કરી ડોસાને શાને બગાડે. મસાલા ચા અને ગરમા ગરમ નાસ્તો, ડોસી ડોસાનો કેવો ખ્યાલ કરે છે. કમાલ કરે છે, કમાલ કરે છે, એક ડોસી ડોસાને હજી વાલ કરે છે. નિયમ પ્રમાણે દવા આપે છે રોજ અને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન. બંનેનો સંબંધ તો એવો રહ્યો છે જાણે તલવાર અને મ્યાન. દરમિયાનમાં બંને જણ મૂંગા મૂંગા એક એકમેકને એવા તો ન્યાલ કરે છે. કમાલ કરે છે, કમાલ કરે છે. વાહ, એક ડોસી ડોસાનો કેવો ખ્યાલ કરે છે. દર્શક મિત્રો, સુરેશ દલાલ સાહેબ ને આપણે વંદન કરવા છે એમની જન્મ જયંતિ નિમિત્તે. એમના અનેક ગીતો, કૃષ્ણ ગીતો અને અનેક આવા પ્રણય ગીતો આપણને આપણા હૃદયમાં રમે છે, આપણા હૃદયસ્થ છે. વંદન કવિશ્રી સુરેશ દલાલ સાહેબ.